ચાય આવી ભાઈ, ચાય ચાય પીવી છે?
શું છે નાસિરભાઈ,
આવો આવો ઇલિયાસભાઈ, અત્યારે જો ને ચા વેચી છે ને ધંધા કરી છે ભાઈ.
કેટલાની ચા વેચો?
ખાલી પાંચ રૂપિયા.
ચાર આપી. હવે કઈ રીતનું? મારે તો ઉપાધિ થઈ છે યાર.
કેમ?
ત્રણ દી પેલા ઓલી જીબીની ચોરીનું નહોતું આવ્યું ચેકિંગ, એમાં હાથો હાથ આવી ગયો.
હા, ઓહો, હે
આરામ બરોબર મેં ચોરી કરી હોય તો તમને મારા મોઢા ઉપર લાગે છે કે મેં ચોરી કરી હોય?
કરી જશે ઇલિયાસભાઈ, મને નથી વિશ્વાસ આવતો. એ લોકો આમ નામ તો દંડ નો જ આપે જીબી વાળા.
નથી કરી યાર,
કરી જશે
નથી કરી બાપા યાર. મારા ખોટે ખોટા નામ આવે છે યાર.
એમ તો હું કેટલાનો દંડ આપ્યો?
ખાલી એક લાખ ને એસી હજાર રૂપિયા.
હે, એક લાખ ને એસી હજાર?
એમાં એવું છે, બત્રી ઘરમાં આપણા છેડા હાલતા હતા. આપણી શકલ તો તમને ખબર જ છે.
હા હા, એમ તમે એમ કહો કે ચોરી નહોતો કરતો.
મારા ખુદના ઘરમાં ચાર એસી, છ ગીઝર ને આઠ મોટર ધમ ધોકાર હાલે જ છે.
હા, ઓહો, હે
પણ આપણે કોઈથી ફાટી પડતા નથી.
તો હવે ભરવાના કે નહીં?
હે ભરશું હવે, એ તો ટાઈમ ટેબલ હે કાક.
હવે ભરવાના કે?
હવે પણ મેં ચોરી નથી કરતો. એ બધા મારા જે રહીશ ને
હા હા, એ લોકો કરે,
ભાળ ભાડું ઈ ચોરી કરે છે.
બરોબર.
મારે એવી કોઈ ચોરીની જરૂર છે જ નહીં, એ તો તમને ખબર જ છે. મારે છે ને બાપ દાદાની ઘણી મિલકત છે,
હા હા હા, એટલે એટલે તમારે તો કઈ વાંધો આવે એમ જ નથી ભાઈ. તમે દંડ ભરી દો તોય તમારે કઈ વાંધો આવે એમ નથી.
પણ મારે હેનો ભરવાનો? આ બધા મકાન માલિક ઓલા,
પણ મકાન તો તમારા ને, ભલે ચોરી કરે, મકાન તો તમારા ને,
મારે થોડું ભરવાનું હોય યાર.
તો એ લોકો ભરે એમ.
ચોરી કોણ કરે? તમે જુગાર રમવા બેઠા હોય તો તમને પકડે કે મને પકડે?
તો જુગાર રમતો હોય તો હું તો મને જ પકડે ને.
તો ચોરી બીજા કરીને નામ મારું આવ્યું છે ઇલિયાસ તરકવાળિયા.
તો મકાન તમારું રહ્યું કે નહીં? દસ્તાવેજમાં નામ તમારું હોય
મારા દાદાનું છે, મારા દાદા તો ગુજરી ગયા છે.
તો ત્યાં જઈને તમારે કહેવાનું આ મારા દાદા ચોરીઓ કરતા હતા, એ ગુજરી ગયા, બરાબર.
પણ દાદા હવે થોડા જ પાછા આવે, વાયા નામ તો મારું છે.
હવે એને કઈ જે થયું એ થઈ ગયું, મારા દાદા ને એ લોકો બધા ચોરીઓ કરતા હતા.
તમા તમા જીબી માં કઈ સેટિંગ બેટિંગ ખરી? મેં વાત સાંભળી છે રૂપિયા દેતા હારા હારા ઓફિસર ફૂટી જાય છે, તો જીબી વાળા તો શું કહેવાય
એમાં અત્યારે તો બધા એ લોકો આમ કડક થઈ ગયા છે.
એમ?
હા, કોઈનું નથી હાલતું કાંઈ.
નગર નગર
તમે એમ જઈને એમ કહો ને કે મને હપ્તા કરી દો તો હપ્તા નથી કરી દેતા.
ન હોય.
હા, રોકડા જ ભરવાના.
હે તમારે કાંઈક દંડ આવ્યો તો ને હમણાં?
હા, મેં ભર્યા ભાઈ, રોકડા ભર્યા પંદર હજાર આઠસો.
કેટલો આવ્યો તો? તો તમને કાંઈક હપ્તા તો કરી જ દીધા છે. કોઈક સારો સાહેબ હતો તો
હા, એ બે હપ્તા કરી દીધા, બે કટકા ભરી દેજો ભાઈ.
તો કેટલા ભર્યા? કેટલા?
આઠ હજાર ભર્યા, હજી આઠ ભરવાના છે.
કેટલા ટાઈમથી વાપરતા હતા?
હવે કઈ વાપરતો જ નહોતી, મારા ઘર ઉપર છા છેડો થતો તો બીજાનો ને નામ મારું આવી ગયું.
છેડો જાતો હશે. હા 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 આ મોરમાં ચોર પડી જ જાય છે.
આવું છે ભાઈ. બોલી હા, એવું છે.
આપણી જિંદગી ક્યારે હારી થાય હે નાસિરભાઈ?
હવે કાંક અહીંથી ભાવનગર મૂકીને જાય ને પછી કાંક મેળ આવે તો યાર.
પણ ભાવનગરમાં જેનું ન ભરાય એનું એકે ગામમાં ન ભરાય, એ તો તમને ખબર જ હશે.
ઈ ઈ વાત સાચી યાર તમારી.
અહીંયા દસ નો દારૂ ને ભાવનગર મારું એવાય પડ્યા છે, છે કે નથી?
મારું હા હા સાચી વાત છે. હા,
એટલે ભાવનગરમાં જેનું ન ભરાય એનું કાંઈ ભરાય નહીં.
ક્યાંય ન ભરાય. હા,
ને ઓલી કહેવત છે ને, દિલના ભોળા નિયતના સાપ, અમે ભાવનગર વાળા. અને ખોપરી હટે તો બધાયના બાપ.
ભાવનગર બધાયના બાપ, સાચી વાત છે.
આ તો જીબી વાળા સાહેબ હારે આપણે થોડીક ઇજ્જતની વાત કરવી છે, નકર આમ કાંઠલા ચાલતા મને વાર ન લાગે.
હા, એમ બરોબર.
આવ નાગો માણસ પણ બીવું પડે ભાઈ સાહેબ, મીટર કાપી
કાપી ગયા તો અંધારામાં રહેવું પડે ભાઈ.
સો લાખ ના રૂપિયા નથી રહ્યા. હમણાં થોડાક દી પહેલા અમદાવાદ ગયો હતો ને, છત્રીસ લાખ રૂપિયા જુગારમાં હારી ગયો.
હા હા, હું વાત તો તો
અંદર બાર રામ બરોબર એક એકો બાર આવ્યો હતો.
તો તમને આ એક ને એસી નો દંડ તો કાંઈ ન કહેવાય તમારી માટે.
એ તો નો જ કહેવાય, પણ જુગારમાં હારી ગયો ને.
હા
તમને નહોતું કીધું એરપોર્ટ રિક્ષામાં મેકી જાજો?
હા હા
મને લાગે તમારી કાળા મોઢાળી શકલ જોઈ ને એમાં
હા, ભાડું ને ઓછું આપ્યું હતું.
ઠીક એ જ નિયાકાત.
હા, એમ એ જ નહીં કા હંમેશા તમારે ક્યાંય બી જવું હોય તો ભાડું.
નાના માણસોનું ધ્યાન રાખવું પડે
હા હા, હો થતા હોય એમ કે હાલ્યા બસો જા મોજ કર.
એમ.
હા એમ.
જિંદગીમાં દારૂડિયા ને જુગારી હોય તો પથારી ફેરવી છે. દસના બટેટા ખાઈને દાંત કાઢે પાછા.
હા, લ્યો વીડિયો વાંચીને.
તું બોલે છે મને બધી ખબર છે.
એટલે શું છે હવે ભાવનગર છોડીને જવાનું મને નથી થતું, કેમ કે અમારા બાપ દાદાની કરોડો અબજોની મિલકત છે ને જપ્ત થઈ ગયેલી છે. છોડાવવામાં ને છોડાવવામાં મને લાગે જિંદગી પૂરી થઈ જાય. અને આપણે હવે તમે ઓલું કાંક
આમ તો ઇલિયાસભાઈ જવાય નહીં હો ક્યાંય, અત્યારે પોઝિશન નથી કઈ.
ઓલું ઓલું છવ્વી પાનાનું ચાલુ કરવાના હતા ને તમે,
હવે એમાંય રેડવું પડે છે ભાઈ, એમાંય આપણે અડી ગયા, પાંચ વાર અડી ગયા પોલીસ વાળા.
ન હોય જામીન બામીન થઈ જાય
હા, થઈ તો જાય પણ હવે યાર તમે ખોલીને બેઠો ને તમારે ઉલટા આવ્યો એની કરતી ડબલ વયા જાય. હા, એની કરતા કાંઈ નો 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 કરાવાય ભાઈ.
હે તો એ કરાવાય કે જુગારનું ન કરાવાય? અત્યારે પછી ભાવનગરની પોલીસ આપણી બહુ સતત થઈ ગઈ છે.
હા
ક્રાઇમ ભાવનગરમાંથી બંધ થવા જોઈએ, કેમ કે આપણી ભાવનગરની પોલીસ હવે પહેલા જેવી ઊંઘમાં નથી.
હા, સાચી વાત છે. હા,
હવે તો ગમે ના બરડા પાડી નાખે, કેમ કે ઉપરથી તે એવું પ્રેશર છે ને, ભાવનગરમાં એક અપરાધી કે ગુનેગાર રખડવાનો જોઈએ, બધાય આમ ડાયા થઈ જવા જોઈએ.
ફાળી નાખે. હા હા હા,
આપણું ભાવનગર એવું સીધું થઈ જાય. એટલે જિંદગીમાં હવે મારે ચોરીઓ બંધ કરી દેવી છે, કેમ કે
આપણે હા એ બધું આપણે અહીંયા રિક્ષા હાંકો તળાવ.
બે પાંદડે ન થાવી તો કાંઈ નહીં,
હા, હાલો તળાવ આનંદનગર દસ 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 દસ.
એ જ કરવું પડશે. ચાલો મેં ભાગવું હોય, પેસેન્જર આવી ગયા.
હા, ભલે ભલે, આવજો.